નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનો ત્રીજો યુનિટ, નામ છે ટુડે કમ્સ એવરીડે. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર આઠ ભણવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એકથી સાત એક્ટિવિટીનો સાથે સાથ અલગ અલગ એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર આઠ. એક્ટિવિટી નંબર આઠ શું કહે છે કે રીડ the sentence, એટલે કે વાક્યોને વાંચો અને ફિલિંગ the blanks, અને ખાલી જગ્યા પૂરો. અને ખાલી જગ્યા પૂરવાની પદ્ધતિ જે છે એ પણ આપણને કીધી છે. પેલું શું કહે છે? Shiv drinks tea in the morning. એ ડ્રિંક્સ નામનો શબ્દ છે. હવે જો યાદ રાખજો, જ્યારે પણ ડ્રિંક્સ નામનો શબ્દ હોય, એટલે કે એસ કે ઈએસ વાળું રૂપ આપેલું હોય કે ક્રિયાપદને, ત્યારે એમાં ડઝ અને ક્રિયાપદનું મૂળ રૂપ વપરાય છે. એટલે કે આવું બનશે, He does not drink coffee in the morning. વિદ્યાર્થી મિત્રો, આ શું છે? તો આ છે સા વ કા સા વ કા, સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળનો ક્રિયાપદનો નિયમ આપણને એવું કહે છે કે ભાઈ, સાદા વર્તમાન કાળમાં બે પ્રકારના ક્રિયાપદ આવે, એક વી વન અને વી ફાઈવ. વી વન એટલે તો વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ અને વી ફાઈવ એટલે તો વી ફાઈવ એટલે ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ. ઓકે, અને આપણને જે ખાલી જગ્યા પૂરવાની કીધી છે ને, એ ખાલી જગ્યા એવી રીતે કીધી છે કે ભાઈ, આ હકાર વાક્યની અંદર જે છે તમારે એસ કે એસ વાળું રૂપ અથવા મૂળ રૂપ બેમાંથી એક મૂકવાનું, તથા જ્યારે નકાર વાક્ય બને તો નકાર વાક્યમાં ડુ અથવા ડઝ, શું ડુ અથવા ડઝ જે છે મૂકવાનું થાય, બરોબર? તો એ પ્રમાણે જે છે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો ચાલો કરીએ. પહેલી ખાલી જગ્યા જોઈ નાખી. બીજી ખાલી જગ્યા કહે છે શિવ એન્ડ શંકર. બે નામ થયા. કેટલા નામ થયા? બે. બે નામ હોય એટલે વી વન આવે કે વી ફાઈવ? તો સર, વી ફાઈવ જે છે ક્યાં વપરાય? વી ફાઈવ જે છે ખાલી હી, શી અને ઈટમાં જ વપરાય છે, એટલે કે એક વચન નામ હોય ત્યારે જ વપરાય. બહુવચનની અંદર વી ફાઈવ એટલે કે એસ કે એસ વાળું રૂપ આવતું નથી. એમાં બધા શું વપરાય છે? વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. ત્યાં આવશે પ્લે, પછી chess. Shiv and Shankar play chess. પ્લેના ભાગ શું પડશે? તો પ્લેના ભાગ કાંઈ નહીં, અહીંયા એક ડુ અને આ બાજુ એનું મૂળ રૂપ એમનું એમ જ તે. તો ભાઈ, they do not play table tennis. આ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. રેડી? ચાલો આગળ છે શંકર. શંકર નામ એક વચનમાં, નામ એક વચનમાં એટલે એસ કે એસ વાળું રૂપ આવશે. જો શંકર પ્રિપેર્સ થઈ ગયું. Shankar prepares lunch for Shiv. હવે સર, પ્રિપેર્સ નું શું કરવાનું? તો પ્રિપેર્સ ના બે ભાગ પડશે, એક ડઝ અને પ્રિપેર.
તો એવી રીતે ખાલી જગ્યા પૂરશું. Shiv does not prepare lunch for Shankar. જો અહીંયા પ્રિપેર શું શું થઈ ગયું પાછું? પ્રિપેર. કેમ? ડઝ છૂટું પડી ગયું એટલા માટે. પછી Chandni ma'am teaches us English. Chandni ma'am એક જ નામ છે, એટલે ટીચનું શું થઈ ગયું? ટીચીસ થઈ ગયું. તો ટીચીસમાંથી શું છૂટું પડશે? ડઝ અને ટીચ. ઓકે, તો ભાઈ she does not teach us science. ત્યારબાદ પાંચમું છે સ્ટુડન્ટ્સ. સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ્સ બહુવચન છે. બહુવચન એટલે રીડ, એક વચન એટલે આમ કહેવાય કે ક્રિયાપદનું મૂળ રૂપ વપરાણું છે. Students read magazine in the library. હવે સર રીડ મૂળ રૂપ જ છે, એમાંથી શું છૂટું પાડવાનું? તો રીડમાંથી ડુ અને રીડ એવી રીતે છૂટું પડશે. તો અહીંયા they do not read text book there. Okay, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છઠ્ઠું આપણને શું કહે છે? શ્રેયા. હવે શ્રેયા નામ કેવું આવ્યું? એક વચનમાં, તો એની સાથે સિંગ્સ આવશે, એસ કે એસ વાળું રૂપ. Shreya sings bhajans in the morning. હવે જે સિંગ્સ નામનો શબ્દ છે એના શું ભાગ પાડશું? તો કે ડઝ અને સિંગ. તો ભાઈ નીચેની ખાલી જગ્યા she does not sing in the evening. પછી children run in the playground. Run, children એટલે કે બાળકો, બહુવચન છે એટલે રન ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. મૂળ રૂપમાંથી ડુ છૂટું પડે અને એમને એમ જ મૂળ રૂપ નીચે લખવાનું થાય. They do not run on the road. પછીની ખાલી જગ્યા આઠમી શું કહે છે? Father reads newspaper in the morning. Father નામ એક વચનમાં છે એટલે રીડ્સ આવશે. રીડ્સમાંથી છૂટું પડશે ડઝ અને રીડ. તો પછી શું લખશું આપણે? He does not read in the evening. Okay, નવમું છે the children. The children એટલે બહુવચન, બહુવચન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. The children eat fruits in the afternoon. તો હવે ઈટ નામનો શબ્દ છે, શું છૂટું પાડવાનું? ડુ અને ઈટ. તો જવાબ શું આવશે? They do not eat them in the morning. Do not અને પછી ઈટ. ત્યારબાદ મધર. હવે જો મધર નામ એક વચનમાં એટલે એસ કે એસ વાળું રૂપ આવે. એક વચન હોય એટલે એસ કે એસ વાળું રૂપ આવે, બહુવચન હોય ત્યારે એસ કે એસ વાળું રૂપ ન આવે. બસ એટલું જ યાદ રાખવાનું. Mother goes for a walk in the morning. હવે ગોઝ નામનો શબ્દ છે, શું છૂટું પડશે? ડઝ અને ગો. તો ભાઈ she does not go in the evening. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે ક્રિયાપદને છૂટા પાડતા જવાના અને નીચેની ખાલી જગ્યાઓ જે છે પૂરતી જવાની.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર નવ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.